મને સાંભળશો કે તમે જ બોલશો? પણ મને સાંભળશો કે તમે જ બોલશો હવે? બરોબર, તમારો જો ફાઇલ છે, વળતરનો પ્રશ્ન જે છે, બરોબર, એની જે આપણે પ્રક્રિયા થાય એ કરે, પણ તમે નીચે એકવાર આવી જાઓ, હું તમને સમજાવું શું કરવાનું છે, બરોબર? દિવસ જો આપણા માનનીય ધારાસભ્ય શ્રી છે ને, એ પણ આવી ગયા છે, એમની સાથે. તમે નીચે નહીં આવો તો કેવી રીતે વાત થશે? તમારે શું? હા, કઈ એટલે જ કહું છું કે આપ થાકી ગયા છો, નીચે આવી જાઓ. અમે તમારી આપણે તમારે વળતર જોઈએ છે એ પ્રશ્ન હું એમની સાથે, તમારા ભાઈ સાથે વાત કરું ને તમે ત્યાં સુધીમાં નીચે આવી જાઓ. જો ભાઈ, એક મિનિટ ચાલો ને, કે નીચે તો આવું, વાત તો કરવી પડશે ને.
અમે વાત કરીએ સાહેબ, અમે વાત કરીએ.
પણ જે અધિકારી છે એમનાથી થશે, બીજા
જો વહીવટદાર તરીકે અત્યારે ચાર્જમાં હું છું. તમારો પ્રશ્ન ક્યાંથી સોલ્વ થશે? પ્રશ્ન કીધા
બેન, જો 5 વર્ષથી ફાઇલ આપેલી જ છે, બરાબર? તો એ આ લોકો ધક્કા
હા, પણ એના માટે જ આ ઓફિસર અત્યારે હવે અહીંયા આવ્યા છે, તો એમને તો નીચે આવવું પડશે.
હવે એમાં ઇસ્યુ એવો હતો, એમની 41 એકર જમીન છે ને, એ જે તે વખતે સંપાદન છે. તમે ફાઇલ સાથે રાખજો મારું કાંઈ, કેમ કે અત્યારે જ હજી હું જસ્ટ જ ફાઇલ ગાડીમાં જ હમણાં 5-10 મિનિટ પહેલાં મળી છે. એમાંથી જે તે વખતે એમને 11 લાખનું વળતર આપી દીધું છે, 15 લાખ.
15 લાખ.
અને હવે 30 વીઘા જમીન છે ને ટીંબી ગામ ખાતે, એમનો કૌટુંબિક વિખવાદ છે, એટલે એવું છે, તમે કઈ ફેરફાર હોય તો મને કહેજો. સાંભળો, સાંભળો. એટલે 30 વીઘા જમીન હવે નથી જોઈતી એમને, અને એને બદલે રોકડ વળતર જોઈએ, બરોબર છે? હા, 30 વીઘા જમીન એમને નથી જોઈતી.
30 એકર છે.
30 એકર, એની સામે એને વળતર જોઈએ છે. એટલે 30 એકર જમીનની સામેનું વળતર હોય એ મોટી રકમ હોય છે, એટલે એની પ્રોસેસ સરકારમાંથી આવવાની હોય છે. એમાં જોગવાઈ છે જ સંપાદન અધિનિયમમાં, જમીન નથી જોઈતી તો વળતર મળે જ છે, પણ એની પ્રોસેસ થાય અને ત્યાંથી ગ્રાન્ટ આવે તો એના જેટલા બીજું એમને એ પણ એમને આ એક લગભગ એમને 23, ના ના, 23ની તો અરજી છે, લાસ્ટ 23ના 10મા મહિનાની ગયા વર્ષની અરજી છે, એવું પ્રાથમિક દ્રષ્ટિએ જોયું છે.
એની આગળ કોઈ અરજી આપી હતી તમે?
એની અગાઉ એમને હવે બીજું એમના જેટલા વારસદારો કે કૌટુંબિક, એક હું બધું
સાંભળો.
પેલા સામે લેવા દો, પેલા એમને
હજી હું ખોટો હશું ને તો હું જોઈ, કેમ કે હજી હું ચાર્જમાં છું, મને ખ્યાલ છે ઘડ્યું, અને હું જોઈ દઈશ એકદમ અને પ્રોપર. એના માટે જ તંત્ર છે કે આપણું
ફાઇલ તો તમે બી જોઈ નથી હજી.
જોઈએ જ છે ને, ફાઇલ જોઈને જ આવ્યો ને.
લેટેસ્ટ
હા, એટલે તમે કહો કે જોઈ
ચાર્જમાં હોય તો આખી આટલું બધું.
ના ના, પણ તમે ફાઇલ જોઈ હોય અને અરજી વાંચી હોય તો તમને એ ખબર હોય ને કે 23 તારીખે હાની પ્રોસેસ કરેલી છે.
એ વિગતવાર તમને આખું પેલું કહી દઈશ, પણ એમની સાથે મારે વાત કરવી છે.
ના, એટલે તમે એ કીધું એટલે મારે કહેવાનું હતું કે એક વર્ષ એમ, 23 તારીખે એટલે એક વર્ષ થયું એમ.
આ છેલ્લી અરજી એમની એ જ છે.
હા, પણ આના માટેની છે એ જોઈ છે.
હવે તમે એક વાત કરી એટલે વળતરની જોગવાઈ છે.
મેડમ, આમાં એવું છે કે અમે 5 વર્ષથી આ પ્રોસેસ કરી, બરાબર? અમે અડધા પૈસા તો લીધા જ છે અને પછી અડધી અમે જમીન લેવા માટે
જમીન તમને ફાળવેલી હતી, બરાબર?
ફાળવેલી હતી. વાત સાંભળો, અમે આ જમીન પસંદ કરી, અમને શું કહેવામાં આવ્યું કે તમારી જમીન પસંદ કરી તમે એ તમારે ખેરવાની. આવી રીતે કોઈ ખેરાય?
દસ્તાવેજ વગર કઈ રીતે જમીન ખેરવી?
દસ્તાવેજ તો હું ચાલો કઈ નહીં, પણ તમારે કંઈક પ્રૂફ તો આપો.
હા, આપવું પડે, બરાબર.
ના ના,
કે એમને એમ ખેરાય જગ્યા કે તમે પસંદ કરી તમે ખેરો એવું કે એવી રીતે ખેરાય?
તમને કશું લેખિતમાં નથી આપ્યું?
કશું લેખિતમાં નથી આપ્યું.
હવે તમારે એ જમીન જોઈતી નથી, બરાબર ને? એના માટે આપણે આ પ્રોસેસ ચાલુ કરી.
હા, એટલે પછી આ લોકો ગોલ ગોલ ફેરાવ્યા કરે, જમીન બી ના આપી. એટલે અમે પછી કીધું કે તેને કરતા તમને અમે બધા 23માં આજે અરજી કરીને પાછું એવું કીધું કે અમે વળતર આપી દો, એ બી નહીં આપવું.
ઓકે, વળતર વાળું જે છે તમારું મૂળ વસ્તુ એ જ છે કે
ટૂંકમાં એક એક વસ્તુ કયા સ્ટેજે એમનું અટકેલું છે, કેટલા ટાઈમમાં નિરાકરણ લાવી આપી શકો તમે? ખાતરી આપો.
એ લેખિત આપો. એ લેખિત આપો.
એ કરાવી દેશું. ચાલો.
ના, એવું નહીં, કરાવી દેશું એવું નહીં.
થોડી થોડી વિગત મને થોડો 1 કલાકનો ટાઈમ આપશો?
હા, 1 કલાકનો ટાઈમ આપીશું. તમે દાદાને કહો નીચે આવી જાય, સોલ્વ થઈ જાય.
કે એમનો
સાંભળો તો ખરા, સાંભળ.
અને સર,
કે ઉપરથી નીચે આવી જાય, એમનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. આપણે એમની પાસેથી લેખિતમાં તમે કહો છો એ પ્રમાણે લેખિતમાં લઈ અને બતાવીને જઈશું.
બતાવીને જઈશું.
એમને અહીંયાથી અહીંયા જ્યાં સુધી આપણને સંતોષ ના થાય ત્યાં સુધી એમને અહીંયાથી નહીં જવાનું.
અને ધંધા રોજગાર માટે જે 5 લાખ રૂપિયા
આવે છે ને, હું
હે સર,
એ 100% તમે
આનાથી
એ તો હું
નહીં સર,
કેટલા કલાક?